ભાવનગરના કાળભૈરવદાદાના મંદિર (લાકડીયા પુલ) ખાતે શ્રી કાલભૈરવ જયંતીની ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં સવારે કાલભૈરવ દાદાનો યજ્ઞ અને એકસો અઠ્ઠાવન કિલોનો લાડુનો પ્રસાદ અર્પણ કરાયો તેમજ છપ્પન પ્રકારના અન્નકૂટની ભોગ ધરવામાં આવ્યો હતો. સાંજે ભજન સંધ્યાનું આયોજન તથા મહાપ્રસાદ યોજાયો હતો. સાથે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જન્મ ઉત્સવ નિમિત્તે બહોળી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળી તેમજ યજ્ઞ અને મહાપ્રસાદ ગ્રહણ કર્યો હતો મહાપ્રસાદ ગ્રહણ કર્યો હતો. અહેવાલ હર્ષભાઈ રાવળ, ભાવનગર.
અસિતગિરિ સમસ્યા અસુર સુર મુનિ પુષ્પદંત વિધાનો તુજતે સ્તોત્ર.
છે તો શીખવા જેવું જ તેમાં આવે નીકળી ગયા છે ત્યાં સુધીમાં હસવાઈ જાય.
પ્રચુરતર ધનાયુ પુત્રવાન કે મનોહારી.
સબ દેવતા.
આજરોજ કાળભૈરવ દાદાનો જન્મ ઉત્સવની ઉજવણી કરી, એના વિશે શું કહેશો તમે?
કાળભૈરવજી મહારાજની જન્મ જયંતિ ભાવેણા વાસીએ આનંદથી ઉજવી છે. દાદાને અન્નકૂટ ધરવામાં આવ્યો, એકસો ને અઠ્ઠાવન કિલોનો લાડુ અર્પણ કર્યો. રક્તદાન કેમ્પમાં પણ સારું એવું રક્તદાન થયું છે અને ભગવાન ભૈરવજી મહારાજ સૌનું સુખાકારી કરે, સૌની રક્ષા કરે, સંપત્તિ પ્રદાન કરે એવો સીધો આદેશ.